નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત લાલાબાપા યુવક મંડળ કતારગામ આયોજીત શ્રી ક્ષત્રિય મોચી જ્ઞાતિના આરાધ્ય એવા ભક્ત સંત શિરોમણી પૂજ્ય લાલા બાપાની 84મી પુણ્યતિથિ સુરત કતારગામને આંગણે દિવ્ય અને ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. જાતિ દરેક ધર્મપ્રેમીઓએ સમાજમાં આવા કાર્યક્રમો અને સમાજમાં એક થઈ આવી ઉજવણી કરી એક સંદેશો પાઠવ્યો હતો. પૂજ્ય લાલા બાપાની આ 84મી તિથિ ઉજવણી કરવામાં આવી હતી. મુખ્ય મહેમાન ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય એવા શ્રી વિનુભાઈ મોરડિયા ઉપસ્થિત રહ્યા હતા અને વિપુલભાઈ વાળા અને અન્ય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને દાતાશ્રીઓ પણ હાજર રહ્યા હતા અને સમાજમાં આવા કાર્યક્રમો કરી શકે તેવું માર્ગદર્શન કરવામાં આવ્યું હતું.
મારું નામ સુમિતભાઈ છે અને આજે અમારા સમાજમાં લાલા બાપાની 84મી તિથિ નિમિત્તે સમાજનું આયોજન કરેલું છે. તેના માટે આખો સમાજ, કતારગામ મોચી સમાજ ભેગો થયેલો છે.
કોણ કોણ મહાનુભાવ આવેલા છે આજે?
મહાનુભાવમાં આપણે વિનુભાઈ મોરડિયા સાહેબને આપણે આમંત્રણ આપેલું, એ આપણે આવેલા છે.
શું લોકોને સંદેશ આપશો મીડિયા દ્વારા?
મીડિયા દ્વારા એ કે સમાજ આપણો ભેગો થાય અને એ બાને આપણે સંગઠિત થઈને આપણે કંઈ ભગવાનનું કાર્ય સારું કરીએ.
જી, આપનું નામ?
મારું નામ અશોક નાગજીભાઈ કેસુર છે.
શું પ્રોગ્રામ કરવામાં આવ્યો અને કઈ જગ્યા પર આજે?
આજે સવાણી ફાર્મમાં અમારા પૂજ્ય લાલા બાપા કે જેમની 84મી પુણ્યતિથિ આજે સવાણી ફાર્મમાં ઉજવાઈ રહી છે, એ બાબતે આજે અમારો કતારગામ ક્ષત્રિય મોચી સમાજ આજે અમારો એક જગ્યાએ એકત્રિત થયો છે.
કોણ કોણ મહાનુભાવ આવ્યા છે આજે?
મહાનુભાવમાં આપણે કેબિનેટ મંત્રી, કતારગામના લોકલાડીલા મહામંત્રી મંત્રી શ્રી વિનુભાઈ મોરડિયા અત્યારે ઉપસ્થિત છે.